શિક્ષણ જગતની એક છોટી સી લવ સ્ટોરી એ ભારે ચાર જગાવી છે ત્રેવીસ વર્ષીય શિક્ષિકા એ ત્યાં ટ્યુશનમાં આવતા તેર વર્ષે વિદ્યાર્થીનું અપહરણ કર્યું હતું પોલીસે જ્યારે શિક્ષિકાને ઝડપી મેડિકલ તપાસ કરાવી ત્યારે શિક્ષિકાને વીસ માસનો ગર્ભ હોવાનો ઘટ સ્પષ્ટ થયો હતો જે ગર્ભપાત કરવાની કરાયેલી અરજીને કોર્ટે માન્ય રાખી છે જેને લઈ હવે આજથી એબોર્શનની પ્રક્રિયા શરૂ થશે સુરતના પુણા વિસ્તારમાં રહેતા ત્રેવીસ વર્ષે સગીરનું અપહરણ તેને ટ્યુશન કરાવતી ત્રેવીસ વર્ષે યુવતી ભગાવી ગયા અને ઘટ્ટા બાદ તે પાંચમા દિવસે રાજસ્થાન બોર્ડર પરથી આ સગીર સાથે પકડાઈ હતી ગર્ભવતી એડવોકેટ મારફતે ગર્ભને ગર્ભપાત કરાવવા માટે કોર્ટની પરવાનગી આ મુદત માંગી હતી પોલીસ અરજી મંજૂર કરાયા હતી જેથી આ કેસમાં પોલીસ દ્વારા અભિપ્રાય આપવામાં આવ્યો હતો ગર્ભપાત અંગેનો એક રિપોર્ટ સિમર હોસ્પિટલના ગાયનેક વિભાગના વડાએ પુણા ને આપવામાં હુકમ કર્યો હતો જે રિપોર્ટ પુણા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર દેસાઈ પોક્ષો કોર્ટમાં રજૂ કર્યો હતો આ રિપોર્ટમાં ગાયનિક વિભાગના વડા ડોક્ટરે જણાવ્યું હતું કે અપરણિત શિક્ષિકા વીસ અઠવાડિયા અને ત્રણ દિવસની ગર્ભવતી છે એમટીપી કાયદા મુજબ ગર્ભાવસ્થાના બાવીસ અઠવાડિયા સુધી તબીબી સમાપ્તિ કરી શકાય છે હાલની અપરણિત શિક્ષિકાની ઉંમર ત્રેવીસ વર્ષ હોવાથી ગર્ભાવસ્થા ચાલુ રાખવી તેના માનસિક અને સામાજિક રીતે હાનિકારક હોઈ શકે છે હાલમાં શિક્ષિકા ગર્ભાવસ્થા સમાપ્ત કરવા માંગે છે ગર્ભાવસ્થા સમાપ્ત કરવામાં નિષ્ફળતા અને સર્જિકલ હસ્તક્ષેપ કરવામાં તથા માનસિક ગૂંચવણોનો સમાપ્ત થાય છે ગર્ભાવસ્થા સમાપ્ત કરવાની સલાહ ગાયનિક વિભાગ તરફથી યોગ્ય જોખમ સાથે આપવામાં આવે છે ગર્ભાવસ્થા સમાપ્તિ માટે પરવાનગી આપતો રિપોર્ટ ગાયનિક વિભાગ તરફથી કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો છે ત્યારબાદ પોક્ષ કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી ત્યારબાદ કોર્ટ દ્વારા શિક્ષિકાના ગર્ભપાતની મંજૂરી આપવામાં આવી હતી